અરે રે, વરસાદ પડી જાય જેટલું પોણિયા શેતર હક્કા કરી એ કિરણિયા, આમ તાક આમ તાક, વિડીયો ઉતારો. હે નદી આવી નદી, પુર આવ્યું પૂર, ભૂક્કા કાઢે વરસાદે. નમસ્કાર દોસ્તો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ચાર તાલુકામાં વરસાદ અને વીજળી પડવાથી પાંચ લોકોના મોત પણ થયા છે. તો આવો જાણીએ કે ચોટીલામાં શું વાદળું ફાટ્યું છે. તો હા દોસ્તો, શનિવારે રાજકોટ, અમરેલી, દાહોદ અને વાત કરીએ તો છોટા ઉદયપુર, મહીસાગર, ગોંડલ, ચોટીલામાં ધોધમાર વરસાદ વરસ્યો. સૌથી વધુ ગોંડલમાં એક જ કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. આજે નર્મદા, ડાંગ, નરસા જેમ કે નવસારી અને વલસાડમાં પણ, જેમ કે તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે અને અમરેલી તેમજ ભાવનગરમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. પાટણ, બનાસકાંઠા, અમદાવાદ અને મહેસાણામાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. આજે શનિવારે રાજકોટ, અમરેલી, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, ગોંડલ, ચોટીલામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ ગોંડલમાં એક જ કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. રાજકોટમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો હતો. રાજ્યમાં વીજળી પડવાથી પાંચ લોકોના મોત પણ થયા હતા, જેમાં રાજકોટમાં એક વ્યક્તિનું, દાહોદમાં બે વ્યક્તિનું અને માંગરોળમાં એક વ્યક્તિનું, કાલોલમાં એક વ્યક્તિનું મોત થયું છે. રાજ્યમાં ચોમાસાના જેમ કે વિધિવત આગમન હવે દિવસો નહીં પણ કલાકોમાં ગણાય છે, તેનો સમય બચ્યો છે. બંગાળની ખાડીમાં, અરબ સાગરમાં એક બાદ એક પાંચ છ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાત સુધી ભેજવાળા પવનોનું જોર વધ્યું છે. ઉત્તરમાં અને વેસ્ટર્ન ડિશમાં રાજસ્થાનમાં સાયક્લોન સર્ક્યુલેશન, મહારાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, બંગાળની ખાડીમાં બે બે સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે ટ્રેક લાઇન સર્જાઈ રહી છે. આમાં હવે તો વાજતે ગાજતે મેઘરાજા ગુજરાતમાં એન્ટ્રી.